જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે Raja Meldi vlog channel ઉપર. આજે અમે એક વિડીયો બનાવવા જઈ રહ્યા છે, તેનું ટાઇટલ છે ટાઈમ બોમ્બ. એ વિડીયો કાલ સવારે રાજા ચામુંડા 07 ચેનલ ઉપર આવી જશે, તો તમે જોજો. આ સ્ટોરી બનાવવાનું ચાલુ જ છે અત્યારે,
એંગલ બતાવવાનો એનો કટ્ટો કરું પેલો. એ ડોન આ લઈ લે કે ઠેલો આપો ઘરે કાઢી નહીં
સ્ટોરી બનાવવાનું ચાલુ જ છે. આ લોકેશન છે, આ લોકેશન ઉપર વિડીયો બનાવવાનો.
ભઈલા હેડી ના બે આટલું નહીં આવતું. સ્ટાર્ટ.
મજા મજા આવી જશે. હલો, ના હોય, આખા લજ આવું છું.
શું મજા મજા આવી ગયો.
બર્થડે હ ભાઈ, પણ ઓન પેલું ઈ હોય ભાઈ, બંને એક્સિડન્ટ થયેલા દોડ્યો હોય એવું લેવાનું.
બર્થડે મળે.
હવે કઈ લેવાનું ખબર હે? આ કટ વચ્ચે આવશે ભાઈ, એનું સપનું બતાવ્યું હોય. હવે સ્ટાર્ટિંગ એટલે કે આ સૌથી પહેલા બોમ્બ ભારત નહીં કરવાનું આપણે.
અન્ય
ઓ અનો બાપ કોને બનાવવાનો? ટોનને બનાવો, ટોનને બનાવો એટલે મારો દોઢું બગડે રીતને લઈએ, બરોબર? એટલે ટોન આ તારો છોકરો હોય અને આ ઘર તારું હોય, બરોબર? પેલો તું ના પાડું તો બીજો પાડી જાય એવું લઈએ.
રાઈટ. બ્લોગ જોજો, બહુ મજા આવશે.
પછી કોક આટલા આવીને બહુ આમ પેલો આવે ને એટલે સમજ ને તું જ આવું એ રીતનું લઈએ.
વિડીયો જોજો.
તું આમ ફરતો ફરતો આવતો હોય અને આવું ને આટલે હેડો જોઈએ આટલે પેલા ઇગ્નોર કરવાનું તારવાના, પછી આમ આવવાનું તું એવો, પછી તારો આમ જોવાનું. ભાઈ ખોલું તો ના ના પિક્ચરમાં જોયું તું પેલા ભાઈ જેવી ચેન ખોલીને એવો ફૂટ્યો બોમ્બ, એવી રીતના એક્ટિંગ કરવાની. પછી એટલામાં ને એવો બોમ્બ આવ્યો તો ઉપર દોડતું દોડતું બોમ્બ કે દોડતું દોડતું બેસી જવાનું સીધું ઘરમાં એવી રીતે. એટલે ટોનને બોલાવવા દોડવાનું તારે એવી રીતે. તો ટોનના ઘેર જતા એક્ટિંગ કરવાની. પેલા લઈને સાયકલ લાગી છે
નહીં યાર, એમને કે પેલું પિક્ચર જોઈ ના પણ તારા બોલે છે તું હજી એવું કરવાનું.
કાલું એ નહીં લેવાય. એટલે આવું ને તું આટલો જ પછી ઓમ થઈને હેડવાનું તારો અમે ઓમ સારું પિક્ચર જોઈને કલાક થયો હજી ટુ ટુ ચમ કોનમાં બોલે હ એવું લેવાનું. પછી તું આગળ એટલે પાછું ટુ ટુ જ બોલે. પછી આમ નેચું ના બોલ, ઓ તારી અવાજ આમાંથી આવે છે. પછી આમ જોવાનું જોડી, પછી જો અડવા દે ને ના એમને કોઈ એક્શન એવી એક્ટિંગ કરવાની.
તો તું લાઈ જા કે ના હોય તો મજા આવી જાય.
હા, દિમાગ
મહિલાને આવડે ના આવડે લે
મહિલા તો ચોક દારૂ બારૂ બનાવી દે, મજા આવી જાય.
કિશન, એ દિમાગ,
દારૂ ના શોભો
આ તું લઈ લે બરોબર.
દારૂ લ્યો આઈ ગયા, દારૂ બની ગયા લ્યો.
એ કે દિમાગ કિશન ને
આ બધું ભાઈ મારા યાર ભૂલ પડી જાય.
એકલા એકલા બકવાના કિશન.
શીખવાનું હોય લે.
એક દિમાગ દિમાગ ઈન કહેવા તારા
એટલે કેમેરા અંદર કઈ રીતે કરે કરું છું?
તું કાલે લે તાર લોન ને ખબર કોઈ યાર.
લો જવા પડે
આટલે લઉં અમનું.
તને ખાધું તો પકડ
બોમ્બ દેખાતો નહીં ચાલે હાલ.
બોમ્બ દેખાય ને તું દેખો એવું લાગા.
સુરત નર છે.
એક્ટિંગ અરે રોલ કમ્પ્લીટ કરશે ને?
હા બે હાલ તો તું આય બોમ્બ પઈ લઉં. બોમ ઉપર ઝુમલે કમન દે લઈ.
ના, સ્ટાર્ટિંગ આ વિડીયો નું સ્ટાર્ટિંગ આટલે જ થશે.
બે બે જે હું નેચરથી લઉં.
ઈ નહીં કહેતો હું કે ભાઈ હું થોડો આગળ હેડે તો ચાલશે.
તું આગળ આય ને એટલે અડધો લઈ આટલા હોય. ભાઈ તું એમ ના કોઈ કે હજી તેમ તું તું બોલો, પછી આમ પાછળ જો ને એ સીધું હું આમ કરી દઉં.
ના, તું આટલા એટલે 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 કટ પાડવાનો, આટલે તું સૌથી હરખો
એટલે જ રે નક મોટું.
પણ ભાઈ લાલે ચાલે કે કેમેરો? હા, કેમેરો.
મળે તો
ભાઈ લો ભાઈ લે.
ભલા માં લાગી તું લેતે પણ.
એ કટ નહીં પાડો.
કટ ના પાડતું. આ ના દેખાવ, આટલા આવે ને એટલે. અને પછી પેલું કે હજી જેમ ઓમ કરે ને એટલે તારે સીધું પેલા ઉપર જવા દેવાનું.
પણ તું પૈસા જ ફરી જજે, મોઢું તારું આ સાઈડ દેખાવ.
આટલા આવશે કે સંજુ?
ખબર આ આ બધું સીન ગઈ
હવે ઓમ કરે એટલે તારે ઓમ કરવાનું. લઈ આવજે ભાઈ.
આજે તમારે મન
ફેરાય તું.
ચાલુ.
ચાલો
તો એટલે હું પાછળ લઈ જવાની. આજે લઈ જવા દીધી.
અરે પિક્ચર જોઈ તો કલાક થઈ ગયું પણ હજી કોનમાં તૂટું કેમ બોલી રહ્યું હલે?
અરે પેલામાંથી જ ભૂલી જાય એવું યાર તું પેલા.
બોલી ગયો લે ઉતરા ને એ પાહો હેડ
એવું યાર.
એટલું વાત તો ખબર આગળ જઉં પછી મને અવાજ આવે.
તા પેના એમ બોલવાનું તારે.
પછી હું એટલું બોલીને આગળ જઉં અને પાછો એકબીજા પાછો અવાજ આવતો જ રહે એટલે હું પાછળ ફરું.
એને પાછળ ચો જોયું?
મળ્યો કે તું બોલો ને એવું ઝૂમ કર.
બોલું નહીં, હું એમ કીધું પેલું બોલીને જાય પછી આમ કઈ પાછળ જોવો ને કિશન જો પાછળ જોઈ
હા, મને તું લઈ લેજો બે જણ પછી.
પાછો કટ પડ્યો કેમેરામેન ના આવરી ના પાછો કટ પાડ્યો.
અરે પેલું આમાં
હારું પિક્ચર જોઈ તો કલાક થઈ ગયું, હજી કોનમાં તૂટું કેમ બોલી રહ્યું છે? અરે અવાજ તો આવે છે ચોખ્ખી. ઓ તારી, આ તો જેવું પિક્ચરમાં જોયું તો એવું જ છે.
બીજો કટ લેવા જઈએ છીએ, વાહના અંદર જઈએ, બીજો કટ લઈને એ કટ તમને બતાવીએ જ છીએ. આ વિડીયો જોતા રહેજો વ્લોગ. અને આ જે વિડીયો બનાવ્યો છે એ રાજા ચાઉંડા 07 ચેનલ ઉપર આવી જશે. 8 કિલોમીટર
કડા.
હોય તો આટલું ભાડું થાય એટલે
કડા હા,
કડાના
કળાના 300 રૂપિયા,
પૂનમ ફરવા જવાની છે.
અત્યારે શૂટિંગ કરતા હતા.
300 રૂપિયા.
પૂનમ નહીં લેવાના કેટલું ભાડું એ ના ખાલી તો ભાડું કે તને ખબર છે
કડા ઓ ફરવા જવાની. ખાન ઉપર ક્યાં ગોમનું પંપ
ફોન.
મેહોણાનું 500 રૂપિયા.
20 કિલોમીટર.
20 કિલોમીટર એ ગણો 400 500.
હા કે હા કે 20 કિલોમીટર 500 રૂપિયા ચાલી. હા 400 આલી દેજે ભાડું નક્કી કરવાનું. હાડો હું હાલા જવાનું જો સિલાઈ કિકમાં તૈયારી કરે ને એવું તાર દોડતું દોડતો આનું કાકા કાકા તો ઘેર છો કે રહેતા નહીં તાર કેનું આ તો ઘેર રહેવાનો ઓછો ટાઈમ હતો તો વર્ધીવાનો ટાઈમ છે, હું વર્ધીવા નીકળી જાઉં ને તો કેનું હેડજો કાકા ના 500 રૂપિયા આલજો. તાર પેલા આમ આમ નવાઈ લાગે 500 રૂપિયા એટલા બધા કરવા તારા એ રીતે પછી તારા બર્થડે નું કહેવાનું કે મારા ભાઈ બંને બર્થડે ગિફ્ટ ને બિફ્ટ લઈ જવાની મારે સમજ પડી. તો તારે કહેવાનું એટલા બધા તો હોતાશી કેક ખાઈને આતો રહી જશે કશું આલું.
બાઇક ના 5 હપ્તા બાકી હે.
હારી વાત કશો વાત હું આવવાની હારી વાળી ફેંકી દે.
એ
ના ના તો ખાલી આગળ કરતો તો એવી રીતે લેવાનું બરાબર તારી કોમેડી કરી તારી
માર્કેટ પૂર
હવ હવ કટી જાય કાંઈ કે
તો પછી એના ડોહી બગડશે એવી રીતે લે. આમ હું આવું ને એટલે હાવડી ફેંકી દેવાની બધા તો પાછળથી ઉતાર આટલે છે.
હું તું આય, હું બહાર જતો રહે.
હા ચાલુ.
એટલે હો
ચાલો
દર્શન કરવા પડે ને યાર. અલા તમે ઘરમાં ને ઘરમાં રહી જશો, બહાર કાંડ થઈ ગયો મોટો. આ બધું ફૂટી જવાની તૈયારી થઈ ગઈ છે. ચકદર ફળી જવાની બધું નહીં બધું. નેચર મિસાલ આવી છે. આવડો મોટો બોમ્બ મેલીને જતું રહ્યું છે તમારા વગણે. અલે હો ભટો ખરા.
કાકા, અમારે તો કે તો બે પેસી દોડીને આવે, આ બે આટલે દોડીને આવે, ગસ્તી કરીએ.
ઓય વિડીયો પતી ગયો છે. આ ધોતી કાઢવાનું એ ચાલુ જ છે. આ વિડીયો કાલ સવારે Raja Meldi vlog ચેનલ પર આવી જશે. જય માતાજી.
એટલે લાલ.